અત્યંત મુશ્કેલ બની ગઈ છે અને ધ્યાને લેતા અને શ્રદ્ધાળુઓની સુરક્ષાને પ્રાથમિકતા આપતા તંત્ર દ્વારા સુરક્ષા કેદારનાથ ધામ આદેશ સુધી તાત્કાલિક અસરથી સ્થગિત કરવામાં આવી છે હાલમાં હજારો શ્રદ્ધાળુઓ કેદારનાથ અને આસપાસના વિસ્તારોમાં ફસાયા છે અને તેમને ખોરાક રહેવો અને માહિતી મેળવવામાં તકલીફ પડી રહી છે સ્થાનિક પ્રશાસન અને રાહત દળો સ્થિતિને સંભાળવા માટે સતત પ્રયાસ કરી રહ્યા છે પ્રશાસને લોકોને અનુરોધ કર્યો છે કે તેઓ હાલ ત્યાં ન આવે અને અધિકૃત સૂત્રો પાસેથી યાત્રા પુનઃ શરૂ થવા અંગેની માહિતીની રાહ જોઈ અન્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદની ચેતવણી હવામાન વિભાગે આગામી અડતાલીસ કલાક માટે ઉત્તરાખંડના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે જેના કારણે વધુ ભૂસ્ખલનની શક્યતા નકારી શકાય નહીં યાત્રાળુઓને સાવચેતી રાખવા અને જાહેર સૂચનાઓનું પાલન કરવા અપીલ કરવામાં આવી છે